મતદારોને રીઝવવા દાહોદના સાંસદે ચૂંટણી જાહેર થાય તે પહેલા જ અધૂરા બ્રિજનું લોકાર્પણ કર્યું અને લોકાર્પણ બાદ ફરીથી બ્રિજ બંધ કરી કામગીરી શરૂ કરાઈ. સાંસદ jasvant Singh bhabhor, મંત્રી બચુભાઈ ખાબડ, ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી સહિતના મહાનુભાવોના હસ્તે 14 માર્ચ 2024ના રોજ બોરડી રેલવે સ્ટેશન ઓવરબ્રિજના લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો. બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાંસદ, મંત્રી, ધારાસભ્યના નામની તકતી પણ બ્રિજ ઉપર લાગી ગઈ અને લોકોની સુવિધામાં વધારો કરાયો. 58 કરોડના ખર્ચે લોકોને બ્રિજ અર્પણ કરવામાં આવ્યો, જેથી આજથી લોકોને રેલવે ફાટકમાંથી મુક્તિ મળશે, લોકોનો સમય બચશે તેવી જાહેરાતો થઈ અને લોકાર્પણ કાર્યક્રમના ગણતરીના કલાકોમાં જ બ્રિજની આગળ મોટા મોટા પિલ્લરો મૂકીને બ્રિજ બંધ કરી દેવાયો. આનું કારણ કોઈને ખબર ના પડી, પરંતુ ફરીથી બ્રિજની કામગીરી શરૂ થતાં એ વાત સામે આવી કે હજુ તો બ્રિજનું કામ પૂરું થયું જ નથી, કામ બાકી છે. પરંતુ લોકસભા ચૂંટણી જાહેર થાય તે પહેલા લોકાર્પણ કરી દેવામાં આવે તો મતદારોને સંદેશ પહોંચે કે સંસદ દ્વારા 58 કરોડના ખર્ચે લોકો માટે બ્રિજ ખુલ્લો મુકાયો, પરંતુ લોકાર્પણના 20 દિવસ પછી પણ બ્રિજનું કામ ચાલી રહ્યું છે. બ્રિજની સંપૂર્ણ કામગીરી ક્યારે પૂરી થશે, કેટલા દિવસ લાગશે તે હજુ ચોક્કસ કહી શકાય તેમ નથી. એટલે ચોક્કસ એવું કહી શકાય કે સંસદ દ્વારા ચૂંટણીને ધ્યાનમાં રાખીને મતદારોને ખુશ કરવા માટે અધૂરા બ્રિજનું લોકાર્પણ કરીને મોટી મોટી જાહેરાતો કરી દીધી, પરંતુ હાલ તો વર્ષોની જેમ જ હાલાકી વેઠવી પડી રહી હતી, એ જ હાલાકી હમણાં પણ વેઠવી પડી રહી છે. અને બ્રિજની કામગીરી ચાલુ હોવાથી માલ સામાન પડ્યો હોય, ખોદેલું પુરાયું નથી, તેના કારણે લોકોને વધુ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે લોભામણી જાહેરાતોની જગ્યાએ સાચા અર્થમાં લોકોને સુવિધા ક્યારે મળશે તે એક સવાલ છે.
ધામરડા અને બોરડી વચ્ચે ઓવરબ્રિજ બનાવેલો છે, જેઓ 14 તારીખે ઓપનિંગ કરે છે અને ગણતરીના કલાકોમાં આ ચાલુ સત્તાધીશો એને પાટિયા મારી દેવામાં આવે છે. એનો અર્થ એવો થયો છે કે ચાલુ કામ હોય તો તમારે ઓપનિંગ કરવાની ફરજ પડતી નથી. પ્રજાને ગુમરાહ કરવાનું એક આ તરખટ રચી અને ઓપનિંગ કરીને લોકસભાના વોટ માટે, વોટ બેંક માટે આ એક તરખટ રચી અને આ ઓપનિંગ કરીને બંધ કરી દેવાનું કારણ છે અને પ્રજાને ગુમરાહ સદંતર દેખાય છે કે પ્રજાને સુવિધાના નામે ગુમરાહ કરી, વોટમાં પરિવર્તન કરી અને ગુમરાહ કરવાનું એક તરખટ રચેલું છે.
તમારું નામ?
પારસિંહભાઈ બિલવાલ.
ઓકે.
આજે ધામરડા અને બોરડી વચ્ચે દાહોદથી રતલામ રેલવે લાઇન ઉપર જે ઓવરબ્રિજનું કામ છેલ્લા 2.5 વર્ષથી શરૂ કરવામાં આવેલ હતું, તે કામની નિરીક્ષણ કરવા માટે આ પત્રકાર મિત્રો અમારી સમક્ષ આવ્યા છે. તો અમારે આ પત્રકાર મિત્રોને એટલું જણાવવાનું છે કે વર્તમાન સરકારના મંત્રી, ધારાસભ્ય અને સાંસદ સભ્ય દ્વારા આવનારી લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને લોકોને લોભામણી લાલચ આપી અને આચારસંહિતા લાગે એના પહેલાં 14મી માર્ચના રોજ આ ઓવરબ્રિજનું કામ ચાલુ હોવા છતાં અને લોકમુખે એવું જાણવા પણ મળેલ છે કે આ કામમાં કંઈક ગેરરીતિ થયેલી છે અને ટેકનિકલ ખામી છે, એના કારણે કોઈ એક પિલર બદલવાની શક્યતા પણ હોઈ શકે. તેમ છતાં લોકોને ભ્રમિત કરી અને ફરી સત્તા પર આવવા માટે, લોકો પાસેથી મત મેળવવા માટે આચારસંહિતા લાગે એના પહેલાં એક ફંક્શન કરી અને લોકાર્પણ કર્યા પછી તાત્કાલિક ગણતરીના કલાકોમાં આ રસ્તાને બ્લોક કરીને આપની સમક્ષ દેખાય છે કે બેરીટેક લગાવી દીધેલા. તો એનું કારણ એક જ છે કે ફક્ત ને ફક્ત રાજકીય લાભ લેવા માટે આ એક સ્ટન્ટ ઊભું કરેલું છે અને પ્રજાના રૂપિયાનો કોઈ મતલબ નીકળતો નથી. પ્રજાએ આજની તારીખે હાલાકી જે છે તે જ, બસ એટલું કહેવા માગું છું.
આપનું નામ?
મારું નામ બાબુભાઈ ભાભોર, મૂળ વતન ધામણ.